જય દ્વારકાધીશ. અમે ઘણા ટાઈમથી જે સપનું જોતા હતા એ સપનું પૂરું થવા જઈ રહ્યું. જય માતાજી લ્યા.
જય માતાજી.
તૈયાર થો, હેડો ફટાફટ. આપણું સપનું સાકાર થવા જઈ રહ્યું હે, નહીં બાબુ? જે સપનું જોતા હતા ને એ આજે સપનું આપણું પૂરું થવાનું. કેવું જયલું? હેડો ફટાફટ તૈયાર થઈ જાઓ. શું કેવું બંગા? થઈ ગયા? હજી તો પપ્પાના પેન્ટ પહેરવાનું, ચડ્ડો પહેરીને ફરી રહ્યા. બાબુ માથું ઉરાવાનું, તારું ચોટી બાંધવાની હોય. ચલો ફટાફટ જઈએ છીએ અમદાવાદ. હું કેવું?
હા.
તમને સરપ્રાઈઝ આપીએ બધાને. અહીં જવાની હો, સચિન મેં લેવા આવી ગયા છે. પૈને લેવા આવી ગયા અમને. જુઓ, શું કેવું? ઉતાવળ આવી. લાલ કપડું ખેંચવાની, લાલ કપડું ખેંચવાની ઉતાવળ આવી.
લાલ કપડું ખેંચો.
મેં જિંદગી આખી બેઠો લાલ કપડું ખેંચીને. જયો હું લ્યા જાનું ગાગી લે જાનું.
કઈ ગાડી લાવવાની?
કઈ લાવવાની?
શીપ. હજી જે પૈસા ગણવાનું ચાલે ગણે છે એટલે હેડો ને ઉતાવળ, મને ઉતાવળ આવી. હેડો ઉતાવળ આવી.
ગાડી વાડી લઈને બસ.
શીખે કેટલા પોકે અમદાવાદ રિવરફ્રન્ટ છે પોકે.
રિવર પર પહોંચ્યા ભાઈ, જલ્દી કરો.
સારું કે આપણા છે કે ભાઈ હવે.
છે રિવર પર આવી.
હા, રિવરફ્રન્ટ જ છે આખું.
રિવર પર આખું એ જો.
હા, વહેલા.
જુઓ, ઉતાવળ આવી ગયો સચિનભાઈ, ઉતાવળ આવી, જલ્દી જલ્દી.
ઉતાવળની માં ચાવી હાલવાની ગાડીની મારી ચમ રહી ગઈ છે.
તો જાઓ ને પેલા માં ગાડી લઈ આલો ભાઈ, બધી વાત.
ચાવી હાલવા જવું પડશે એમ ને?
ઓહો.
ચોકડ.
ઇમરજન્સી, પછી ગાડી લેવા જઈએ.
ચોકડ ચોકડ.
પાર્લર.
હા, જાઓ ને તમે પેલા માં ગાડી લઈ આલો કને ઉતાવળ રાખો.
હા, શોરૂમ.
ગાડી કાલે આવવાની બુવાજી.
મારે તો બધા સ્ટોરી વેકવા વાટ જોઈ રહ્યા. ફટાફટ પાર મેલો, હેડો, ઉતાવળ આવી બહુ. આય પાર મેલો. તમારે શોરૂમમાં એન્ટ્રી કરી દીધી કે?
કરી દો. આવી ગયા છીએ.
તૈયાર કરો અમારી ગાડી, જલ્દી કરો.
ગાડી લેવાની છે.
ગાડી લેવાની.
ગોપીબેન ગાડી લેવા આવી ગયા. ગાડી લેવા આવી ગયા છે ભાઈ. મારું પૂરું થઈ ગયું છે. બુવાજીએ ચેલેન્જ પૂરી કરી દીધી છે.
મારા બુવાજી, મારા ભાઈએ મારી ચેલેન્જ
પૂરી કરી દીધી.
આપણે કીધેલું હોય.
હા.
બુવાજીએ કીધું હતું ગાડી લાવવાની એટલે બુવાજી પૂરી કરી કે તમારી ગાડી આવી જશે.
આવી જશે કે આવી જશે.
સરપ્રાઈઝ બાકી કીધું.
હજી એક સરપ્રાઈઝ બાકી છે, એ બધી પછી કહેવાનું નહીં. સરપ્રાઈઝ એટલે સરપ્રાઈઝ.
પાણી આવી લક્ષ્મણજીની રાણી કહેવાય તો. હા, બાબુ પહેલી બેહાડી દીધી. બંકા રાણી આવી જી લ્યા. યા હે, તમારી રાણી આવી જી.
હા, જો અંદર જો માણસ બે
એ તો કહું તો બાબુ પહેલી બેહાડી દીધી એમ તો.
કોઈ પૈસા આગળ બે જાય.
એવું ડાયરેક્ટ બેસી જઈએ. જો ગાઈસ, આવી ગયા શોરૂમ અને
લે કે છે આપણે.
પૂરું થઈ ગયું છે ગાઈસ. શું કેવું નિલેશભાઈ? નહીં, જુઓ ગાડીને. બહુ ટાઈમથી સપનું જોતા હતા, આજે સપનું પૂરું થઈ ગયું. કોંગ્રેચ્યુલેશન લખેલું હોય, એક જ ગાડી ઊભી કરી દીધી. હા, અને પડદો ક્યાંથી લ્યો?
બંકો ગાડી કહેતો તો બંકાની ગાડી આવી ગઈ હો.
હા, એ તમે બોલ્યા હતા એટલે હો. હા, ગાડી બી બંકો ઉતર્યો. બીજું બધું સહી કરવા, સહી કરીને હેડો, ફટાફટ લેવાનું કરો. સચિન બી ઉતાર ગયા, હેડો.
પ્રમાણે ડીપી કેટલી થાય?
મારી દીધો.
વાગી ગયો ને.
ચાલ, વાગી ગયો.
બે ગઈ હવે.
જલ્દી બેસી જઈએ હવે. હવે કશું કદી કોઈ ના થાય એવું કેવું.
ના, હવે ગાડી ગમા ગમ જવાનું.
હા, બંકો બેસી ગયા. આલે પેલા 500 રૂપિયા.
હાલે હાલે.
ભાઈ, મજા. તમારો ખૂબ ખૂબ આભાર કે અમને રાતે એ ગાડી તમે આપી દીધી. ખરેખર બસ, ખરેખર કે આ શોરૂમ વાળાનો ખૂબ ખૂબ આભાર માનીએ અમે કે અડધી રાતે અમને ગાડી આપી હે. સપને નતું વિચાર્યું કે અડધી રાતે અમે ગાડી લઈ જઈશું. કેવું, તમારો ખૂબ ખૂબ આભાર કે બધાનો. બધા માણસો બહુ મસ્ત હ. જુઓ મારુતિ સુઝુકી.
સ્ટાફના વખાણ કરો, શક્તિભાઈના વખાણ કરો.
હા.
કાર શક્તિભાઈ જોડેથી જ લેવી એવું કહેજો ખાસ.
હા, હવે તો મારો વિડીયો જોઈને બધા આવશે તમે ઓલરેડી, ચિંતા ના કરશો. થઈ ગયું.
હા.
જો મારા ભાઈએ સપનું પૂરું કર્યું, આગળ જાય છે રાજા સતી નહીં. બાબુ, લઈ લીધી આપણે ગાડી? જય, લઈ લીધી ગાડી.
જય જય જય.
જય દીદી, જય સતીમાં.
જય જય.
જય સતીમાં. જો મારા બે બિગ બ્રધર જઈ રહ્યા છે, સચિન બ્રો અને નિલેશ બ્રો જઈ રહ્યા મારા. હવારાના ખાધા પીધા વગર મારા ભાઈઓ ફરો હો. હવારાના ખાધા પીધા વગર ફરી રહ્યા બે બે. હારનું ઠેકાણું પડ્યું નતું તે વાયકલ લગાવણ કરી રહ્યા મારા ભાઈ. ત્રણ ભાઈઓ હોય અને મારો અંકો છે. જુઓ, શોરૂમમાં ના લગાય તો હોય તો લગાવીએ. માનવભાઈ આવી ગયા છે. સાક્ષી મંદિર હાર અમારા ભાઈ નતો આવ્યા, અમારા ભાઈ આવી ગયા. અને પેલા બે તો હવાના ભૂખ્યા. હા, ખરેખર મારા માટે બહુ મારા ભાઈએ કર્યું હો. ભાઈ હોય ને તો આવા.
ચાલો, રેપ લાવી પડશે.
તો ભાઈ હોય ને તો આવા આવજો. અને જોગડીમાં સાક્ષીમાં લક કહેવાય બહુ કે જોગડીમાં સાક્ષી એવો. પેલા ખાવાનું કરજો, ખાવાનું કરજો, તમે ખાવાનું કરજો. તારે સવારના ભૂખ્યા હો.
પેલા ઢૂંઢવાનું.
જય માતાજી, ખૂબ ખૂબ આભાર. આજ હવારના હેરાન બહુ કર્યા મીએ. હેડો, જય માતાજી, જય સતી મારો રજા લો. હેડો, આવજો હો પેલા. જય સતીમાં. હમણાં આવી ગયા દર્શન કરવા મંદિરે. અત્યારે તો ફટાફટ પાછા વળીએ, મોડું થાય. રોમાપીની બીજ કરવા જવાનું એટલે 11:30 થઈ જશે, એટલે જઈએ છીએ. આટલે આપણો બ્લોગ પૂરો થાય છે. અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.